પાદરા તાલુકાના સાદરા તેમજ સોમજીપુરા પ્રાથમિક શાળાનું આજરોજ લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આજરોજ પાદરા તાલુકાના બે ગામની પ્રાથમિક શાળાઓના લોકાર્પણ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત ધારાસભ્યો તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિત તમામ સદસ્યો સહિત પ્રમુખ, ઉપપ્રમુખની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે સૌપ્રથમ પાદરા તાલુકાના સાદરા ગામે આવેલ નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ આજરોજ કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના સોમજીપુરા પ્રાથમિક શાળાનું પણ આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે મોટી સંખ્યામાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બંને શાળાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તમામ ગામ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાત કરીએ તો લાખો રૂપિયાના ખર્ચે આ તૈયાર થયેલી શાળાઓ ગામને અર્પણ કરવામાં આવી હતી.
પાદરા તાલુકાની બે શાળા, સાદરા પ્રાથમિક શાળા અને સોમજીપુરા પ્રાથમિક શાળાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બંને શાળા, એક શાળાના એક કરોડ અને વીસ લાખ રૂપિયા, એવી બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે બંને શાળાઓ તૈયાર થઈ છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આ ગ્રાન્ટ ફાળવીને શાળાઓ ઊભી કરવામાં આવી છે. પાદરા તાલુકામાં શિક્ષણને જોર મળે એટલા માટે પાદરા તાલુકાની તેર શાળાઓને ચૌદ કરોડના ખર્ચે આ વર્ષમાં ઊભી કરવામાં આવનાર છે. અને સાથે સાથે વિકાસનું કામ કહીએ તો ગઈ ગયા વર્ષની બાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આ બંને શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આજે પંદર માર્ચ બે હજાર ચોવીસ કે એક વર્ષમાં સાત દિવસ બાકી છે એ પહેલાં આ બંને શાળાઓનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. ગુજરાત સરકાર એ વિકાસને વરેલી સરકાર છે. પ્રજાના પૈસા એ વિકાસના રૂપી વળતરથી પ્રજા સુધી પહોંચાડવામાં આવે છે.